ઉપલેટા તાલુકાના 13,000ની વસ્તી ધરાવતા મોટી પાનેલી ગામ આજે રામમય બન્યું હતું. અયોધ્યા ધામ ખાતે પ્રભુ શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા અવસરે દરેક ગામ અને શહેરમાં પૂજિત અક્ષત કળશનું સ્થાપના કરવામાં આવી રહી છે. આજરોજ પાનેલીના આંગણે આ કળશની સ્થાપના રામ મંદિરમાં કરવામાં આવેલ તે અવસરે સમગ્ર ગ્રામજનો, માતાઓ, બહેનો સહિત ઉત્સાહ અને ભક્તિના ભાવ સાથે આ દિવ્ય કળશ યાત્રામાં જોડાયા હતા. જેમાં કુંવારિકાના હસ્તે કળશનું પૂજન બાદ માતાઓ બહેનો દ્વારા કળશની આરતી કરવામાં આવી હતી અને ભવ્ય સુશોભિત રથયાત્રામાં પ્રભુ શ્રી રામ, લક્ષ્મણ, જાનકી સાથે ભક્ત હનુમાનજીના સ્વરૂપમાં બાળકો બિરાજમાન થયા હતા. બાદમાં રામધૂન મંડળ દ્વારા સંકીર્તન રામધૂન સાથે બેન્ડ પાર્ટી યોજાઈ અને હજારોની તાદાદમાં ગ્રામજનો આ યાત્રામાં ઉમટ્યા હતા. શહેરના મુખ્ય માર્ગેથી આ યાત્રા પસાર થતા ઠેર ઠેર જય શ્રી રામના નારાથી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સાથે જ બહેનો દ્વારા પણ ભવ્ય રાસ ગરબા કરવામાં આવ્યા હતા. અત્રેની શ્રી સરસ્વતી ધામ શાળાના બાળકોએ હનુમાન ચાલીસા ઉપર શાનદાર નૃત્ય રજૂ કરી સૌને મંત્રમુગ્ધ બનાવ્યા હતા. ભવ્ય યાત્રામાં રામ મંદિર સમિતિ દ્વારા તેમજ મુસ્લિમ સમાજ દ્વારા સર્વે યાત્રીઓને શરબત વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે ધોરાજી ઉપલેટા વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેન્દ્ર પાડલિયા, તાલુકા પંચાયત પ્રમુખ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કળશની પૂજા કરીને રામ, લક્ષ્મણ, જાનકીને વધાવ્યા હતા. પાનેલીના આ કાર્યને બિરદાવી સર્વે કાર્યકર્તાઓને અભિનંદન પાઠવ્યા હતા. તેમજ સમગ્ર કાર્યક્રમમાં ગ્રામ પંચાયત સરપંચના સભ્યો તેમજ સમગ્ર કાર્યક્રમમાં ગ્રામ પંચાયત સરપંચ શ્રી, સભ્યો તેમજ સંયોજક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો સાથે ભાજપના આગેવાનોએ જહેમત ઉઠાવી હતી. GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.